કાવ્ય 8, ચરણોમાં. બાળદોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. બાળદોસ્તો, ચરણોમાં એ કાવ્ય ઉઘડતી પ્રભાત વેળાના કુદરતી વાતાવરણનું અસરકારક રીતે નિરૂપણ કરતું સુંદર મજાનું ઉર્મી ગીત છે, જેના કવિ છે શ્રી યોસેફ મેકવાન. તેમનો જન્મ 20મી ડિસેમ્બર 1940ના રોજ અમદાવાદમાં થયો હતો. તેઓ ખેડા જિલ્લાના માતર તાલુકાના માલાવાડા ગામના વતની હતા. કવિ શ્રી યોસેફ મેકવાન અમદાવાદમાં આવેલી ચિમનલાલ નગીનદાસ વિદ્યાલયના શિક્ષક હતા. તેમણે સ્વગત અને સૂરજનો હાથ જેવા કાવ્ય સંગ્રહો તથા અલખના અવસર જેવા ગીત ગઝલ સંગ્રહો આપ્યા છે. આ ઉપરાંત તેમણે ડિંગ ડોંગ, પમરાટ, કલરવ જેવા બાળકાવ્ય સંગ્રહો પણ આપ્યા છે, જેના કારણે એમને વર્ષ 2013માં કુમાર સુવર્ણચંદ્રક પુરસ્કાર મળ્યો છે. બાળદોસ્તો, ચરણોમાં એ ઉર્મી ગીતમાં કવિએ કુદરતની સુંદરતા અને તાજગીનો અનુભવ આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. બાળદોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ.
ઉગમણે આભમાં રેલાયા રંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, લહેરે છે બગડાને ઝરણાના ગાન, ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાને દોર સરી જાઉં એની સંગ, કલ્પનાને સરી જાઉં એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં, દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં, ધરતીની મહેક પીતો વાયુ ચકચોર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મને માળોટે મારી છલંગ, મને માળોટે મારી છલંગ, ચરણોમાં ચાલવાનો છે ઉમંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો છે ઉમંગ, ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો છે ઉમંગ.
બાળદોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ વાંચીને સમજીએ. ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. સમજૂતી: કવિ કહે છે, પૂર્વ દિશામાં સૂર્ય ઉગી રહ્યો છે અને તેના કિરણો આકાશમાં રંગભર્યા પ્રસરી રહ્યા છે અને તેથી ચાલવાનો અદમ્ય ઉત્સાહ મારા મનમાં જાણે કે ઉછળી રહ્યો છે. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં લહેરે છે વગડાને ઝરણાના ગાન, ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન. સમજૂતી: કવિ કહે છે, સૂર્ય ઉગતા જ જાણે મને નદી અને પર્વતની ચારે બાજુએ આવેલા વિશાળ મેદાનો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે તથા વેરાન પ્રદેશના ને ઝરણાના ગીતો પક્ષીઓની પાંખમાં અને તેની ચાંચમાં લહેરાઈ રહ્યા હોય એમ મને દેખાય છે. કલ્પનાને દોર સરી જાઉં એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. સમજૂતી: કવિ કહે છે, આવી સૂર્યોદયની કલ્પના કરતા કરતા હું એના સંગે પહોંચી જાઉં છું અને તેથી ચાલવાનો અદમ્ય ઉત્સાહ મારા મનમાં જાણે કે ઉછળી રહ્યો છે.
દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર. સમજૂતી: કવિ કહે છે, ઝાકળમાં સાવ ઝીણા સૂર્યના કિરણોથી દૂર અને નજીકમાં દેખાતા લીલાછમ ઘાસમાં પવન જાણે કે ધરતીની સુગંધ પીતો હોય એમ મને દેખાય છે. મન એમાં આળોટે મારી છલંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. સમજૂતી: કવિ કહે છે, આવું સુંદર દ્રશ્ય જોઈને એમાં મારું મન જાણે કે લાંબા લાંબા કૂદકા મારતું હોય તેમ આળોટવા લાગે છે અને તેથી ચાલવાનો અદમ્ય ઉત્સાહ મારા મનમાં જાણે કે ઉછળી રહ્યો છે. ભાષા સજ્જતા. બાળદોસ્તો, આજે આપણે પ્રાસયુક્ત શબ્દો વિશે જાણકારી મેળવીએ. બાળદોસ્તો, તમે નાના હતા ત્યારે આ ગીત તો જરૂર ગાયું જ હશે. વાર્તા રે વાર્તા, ભાભો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાને સમજાવતા. એક છોકરો રિસાયો, કોઠી પાછળ ભીંસાયો. કોઠી પડી આડી, છોકરાએ ચીસ પાડી, અરરર માડી. બાળદોસ્તો, તમને આ બાળગીત તો યાદ છે ને? તમને આ ગીત કેમ યાદ રહ્યું એ ખબર છે? કેમ કે આ ગીતમાં વાર્તા, ચારતા, લાવતા, સમજાવતા, રિસાયો, ભીંસાયો, આડી, પાડી અને માડી જેવા પ્રાસવાળા શબ્દો વપરાયેલા હતા. બાળદોસ્તો, આ પ્રાસયુક્ત શબ્દો એટલે કાવ્યની પંક્તિને અંતે સરખા ધ્વનિવાળા શબ્દો, જેનાથી કાવ્યમાં પ્રાસ રચતા કાવ્યની મધુરતા વધે છે અને એ કાવ્ય આપણને હંમેશા યાદ રહી જાય છે. જેમ કે રેલાયા રંગ, ઉછળે ઉમંગ, પંખીની પાંખમાં, નાનકડી ચાંચમાં, દૂર અને પાસમાં, લીલેરા ઘાસમાં, વાયુ ચકચૂર, કિરણોના સૂર. બાળદોસ્તો, અહીં તમે જોશો કે રંગ, ઉમંગ, પાંખમાં, ચાંચમાં, પાસમાં, ઘાસમાં અને ચકચૂર સૂર જેવા સરખા ધ્વનિવાળા શબ્દો કાવ્યની પંક્તિને અંતે વપરાયેલા હોવાથી અહીં કાવ્યમાં પ્રાસ રચાતા કાવ્યની મધુરતા વધે છે અને આ કાવ્ય સહેલાઈથી યાદ પણ રહી જશે.